છોટાઉદેપુરના વાઘસ્થળ ડુંગરની તળેટીમાં રંગ પાંચમનો મેળો ભરાયો, મોટી સંખ્યામાં મેદની ઉમટી. છોટાઉદેપુર નજીક ગુજરાત અને મધ્યપ્રદેશ સરહદ ઉપર આવેલ વાઘસ્થળ ડુંગરના પટાંગણમાં આજરોજ તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ બુધવારના રોજ ભવ્ય મેળો ભરાયો હતો. આ મેળો વર્ષોથી ભરાય છે, જ્યાં છોટાઉદેપુર તેમજ આસપાસના ગામડાની પ્રજા મેળાનો આનંદ માણવા ઉમટી પડી હતી. વાઘસ્થળ ડુંગર ઉપર વર્ષોથી છોટાઉદેપુરની પ્રજા ચડે છે અને પ્રાકૃતિક સૌંદર્યનો આનંદ માણે છે. દિવાળી કરતાં પણ વધુ છોટાઉદેપુર પંથકમાં હોળીનો મેળાઓમાં પ્રજા વધુ આનંદ માણે છે અને ધામધૂમપૂર્વક આ તહેવાર ઉજવે છે. હોળીના ભંગુરિયાના હાટથી શરૂ થતા મેળાઓમાં પ્રજામાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજરોજ તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસના રંગપંચમનો મેળામાં ભારે આનંદ ઉલ્લાસ સાથે આદિવાસીઓ પરંપરા મુજબ નાચગાન કર્યું હતું અને છોટાઉદેપુર નગર તથા આસપાસના યુવાનોએ ડુંગર ઉપર ચડી આનંદ માણ્યો હતો. આ ડુંગરનું નામ વાઘસ્થળ એટલા માટે પડ્યું હતું કે ત્યાં અનેક ગુફાઓ આવેલ છે. એની આસપાસ ડુંગરની હારમાળાઓ આવેલી છે. ત્યાં વર્ષો પહેલા વાઘ રહેતા, જેને લઈ વાઘસ્થળ નામ પડી ગયું છે. વર્ષો પહેલા ગાઢ જંગલમાં એક સંત રહેતા હતા, તેઓનું નામ વાઘસુર મહારાજ સૌએ પાડી દીધું હતું. ડુંગરને અડીને એક મંદિર આવેલ છે, ત્યાં વાઘસુર મહારાજની પાવડીઓ મૂકેલ છે અને નજીકમાં નતનસા બાબાની દરગાહ આવેલ છે, ત્યાં સૌ માથું ટેકવે છે. આજે પણ ત્યાં જંગલ વિસ્તાર હોય અને બીજી કોઈ વસ્તી ન હોવાને કારણે પ્રજાને આ ડુંગર પાસે હોળીના પાંચમના દિવસે અને દરગાહ ઉપર ઉર્સ હોય ત્યારે જવાની તક મળે છે. પાંચમનો મેળો આજરોજ વાઘસ્થળ ડુંગરની તળેટીમાં ભરાયો હતો, ત્યારે છોટાઉદેપુરના અનેક યુવાનો વાઘસ્થળ ડુંગર ઉપર ચડી અને આનંદ માણ્યો હતો. જેઓએ હોળી પર્વમાં કેર ઉઘરાવવાની બાધાઓ રાખી હોય તેઓ પણ બધા પૂર્ણ કરી હતી. ઇમરાન મિર્ઝા.
હવે ઝૂમ નહીં થાય.